એ લોક કથા રે લાખણીઓ.
લાગે એને ભિખારીના શબ્દ લાગે, ન લાગે એને ગંગા સતી પાનબાઈના પંદર વરસ સુધી સંભળાવો ને હું તાકાત છે કે લાગે? લાગે એને ભિખારી નહીં લાગે. હા, એટલે બીજું એ માલિકોથી હોવું જોઈએ. મોજ ને ટાઢિયા તાવની ટાઢ ને ગુમડાની રૂજ ને દિલની દાતારી, આ બધું માલિકોથી આવે કે બાયણેથી આવે? અંદરથી આવે. તમને કોઈ ડોક્ટર એમ કે તમારે તાકાતવાન થવું હોય તો તમે જીમમાં જાવ ને અડદિયા ખાવ ને કાદુ ખાવ ને બદામ ખાવ ને ઘી ખાવ ને હાકર ખાવ ને તમે તાકાતવાન થાવ. હાંડરો નીકળ્યા રાણા ખાય, આ ખૂટિયા નીકળ્યા રાણા ખાય, ઉકળ્યા ખાય, છતાં કંધરોટું નાખી ગયા હોય. કેદી તમે ગાજરના પૂરા નાખ્યા બોલો જી. છતાં પાદરમાં ઊભો હોય કેવું પડે કે ભાઈ ઉતરજો, બે જણા લાકડીયું લઈને હોય લો ઊભો. એના જીન્સમાં છે. એ ઉકળ્યો ખાય ને તો ઉકળ્યો બળ બની જાય, એ રાડું ખાય ને રાડું બન બની જાય. એમ જેના લોહીમાં હોય ને એ ઉપર આવે. દાતારી, સુરવીરતા, માનવતા, ભક્તિ, હા અંદર હોવું જોઈએ. હા, ઘણા વાતો કરતા હારા પાડોમાં રહેવા દે ને કે છોકરાઓ હારા સંસ્કાર આવે એવું કે લખી નથી દીધું. શંકર બાપાના પાડોમાં ભૂતણા કાયમ રહ્યા, એક છોકરા ત્યાં ગણાઈ દેવા. રવિ આ તો કવિ કાગ લખે, હું તો અસમામાં કાઢી નાખું. ભગત બાપુના શબ્દો, ભવહર થયા ને ભૂત કે ભૂત ભવે હર નો થયા, આ પ્રેતને હરના પૂત તો કાયમ ભેળા કાગડા, પણ ભવહર થયા ને ભૂત કે ભૂત ભવે હર નો થયા. હા, સંસ્કાર પોતાના હોવા જોઈએ. અમારે સિટી મકાન લેવા જાય ને લોકેશન જોવા જાય, લોકેશન જોઈએ એવી સરસ મજાનું. લોકેશનમાં શું જોઈએ? બે હારા પાંચ બંગલા જોઈ આવે, બે ચાર હારી હારી મોટી મોટી ગાડીઓ પડી હોય એ જોઈ આવે. સરસ લોકેશન છે. લોકેશન તો લંકાનું બહુ સારું હતું, છતાં શૂર્પણખા રહેતી હતી. લંકા જેવું લોકેશન ક્યાં ગોતો, છતાં ત્યાં શૂર્પણખા રહેતી હતી. અને જંગલનું જરાય લોકેશન નહોતું, નકરું બોયડીનું વન હતું, તો ત્યાં શબરીબાઈ રહેતા હતા. હા, નકરા લોકેશનથી કાંઈ ન થાય. હા, રાવણ સર્વસત્તાધીશ હતો, સર્વસત્તાધીશ. રાવણના ઈશારા વિનાનું પાંદડું ન હલી હગે. ભગત બાપુ એમ કે લેખ કાગળ લેખ કાગળ લિખાતા, લેખ બ્રહ્મા લખે પૂછ પૂછી અન જન હુકમી આય પાપ વાયુ વાતા મેઘ જડ વરહતા જેની આજ્ઞા થકી અને નવ ગ્રહ ઊંચ ને આવો રાવણ ઈચ્છા વિનાનું ચકલું ન ફરકી હગે, છતાંય વિભીષણને બગાડી નતો હઈ ગયો. વિભીષણને બગાડી નતો હઈ ગયો. અને અયોધ્યામાં રામની ઈચ્છા વિનાનું એક તણખડો ન હલી હગે, છતાંય ધોબીને સુધારી નહોતા હઈ ગયા.
હા, એ આ બધું એ ઘાટ પીડ્યા, એ પીડ્યા એ તો માવતરના જે હોય. અને હાવ હાદી ભાષામાં કહું, બેનો ઘણા બધા બેઠા છે, ખાસ કરીને હાવ હાદી ભાષામાં કહું તો તમારા આંગણાની માલિકર મુઠ્ઠી ભરીને જુવારના દાણા નાખો એટલે પારેવા ઉતરે, મુઠ્ઠી ભરીને ચોખા નાખો એટલે ચકલા આવે, બે મણ લીલું નાખો તો મા ગવિત્રી આવે, મુઠ્ઠી ભરીને હાથા મોતી નાખો તો કદાચ ને રાજ હંસાવો હોય તો આવે, અને એના એ આંગણાની માલિકર ઉકેડો કરો એટલે ગધેડા પાટવી પાટવી આવે. તો આપે જેવું આંગણું તૈયાર કરીએ એવા પધારે પિતા કા પુણ્ય પુત મેં પ્રકાશે, માવતરના જેવા પુણ્ય હોય એવી પરજા થાય. મા અને બાપના કર્મના આંગણા જેવા હોય ને, કર્મથી વિશેષ કાંઈ નથી સાહેબ. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, અને જો જસુ કરે તાસુ ફલ ચાખા. પધારો, કર્મ કરી લેવું જોઈએ. એક નાનકડી વાત કરી, પછી સંતવાણીનો સમય થતો આવે છે ઘણો બધો, અને ફરીવાર સંતવાણીમાં જાઉં. દોડા જંકશન, ધનો પટેલ કરીને કણબી વાવણી વાવવા જાય, ધીમો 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 ધીમો, અને એમાં ગરીબ માણા હામો જડ્યો ને એટલું કીધું, ધના ભગત હું તમારે ઘેર ગયો હતો કાલે કા પ્રમદી જ મને કહો કે એના એના દીકરાના દીકરા ભેરા થયા હતા, કે એના પાર્ટનર મને ભેરા થયા હતા. હમણાં બે કે ત્રણ દી થયા મને. કીધું મારા પાર્ટનર છે એમના દીકરાના દીકરા. હું તમારે ઘેરે ગયો હતો, જાતો હતો કે કેમ કે ભગત વરસાદ બહુ હારા પીડ્યા, પણ મારી પાસે વાવવા જેવું કાંઈ નથી, મારા છોકરા બાજરા વિનાના રહી જાહે. એટલે પોતા પાસે જે કાંઈ બિયારણ હતું ને એને આપી દીધું. ધના ભગત હાથીડું હાંક્યું, પણ હાથીડું આંકતા આંકતા વિચાર કરે કે વાવવું હું, વાવવું શું, નહીં વાવવું તો દુનિયા એમ કે ભગતનો દીકરો થઈ ગયો ખેતર રહી ગયું કોરું, હું વાવું હું વાવું હું વાવું. વિચાર કરતો કરતો હાલ્યો જાય, અને એમાં રસ્તામાં નદી આવી સાહેબ, નદીમાંથી વેકરો ભર્યો, હા રેતી ભર્યો, હા, અને ગણે પરમેહર કરીને ઓયણી માથે મૂછ માંડી. એ ઓયણી માથે મૂછ માંડી, એ આખા ગામે જુવાર બાજરી અને મકાઈના વાવેતર કર્યા, અને ધના ભગત રેતી વાવી.
ભાદરવો મહિનો આવ્યો ને બનેલી સત્ય ઘટના છે. દ્વારકાધીશે કંઈક એવી કળા રચી કે ભાદરવો મહિનો આવ્યો, આખા ગામના ખેતરની માલિકો જુવારી બાજરા અને મકાઈના પાક લેરાણા હતા. એવો ને એવો જુવારી અને એવો ને એવો બાજરાનો પાક તે ધના ભગતના ખેતરમાં લેરાણો તો ધુલકો ધાન ધનાકો કયો તો કિત મુરાદ પે જૂઠ જનાયો, હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કૈસે અનાથ કો નાથ કહાયો. સાહેબ ધૂળીનું ધાન કરી અને ઉગાડી દીધું. એટલું જ નહીં, ગોહેલવાડની ધરતી માથે જેદી અઢારસે પાદરનો ધણી ઘોડું લઈ અને નીકળેલો અને એમાં થયું કે મારી પ્રજા શું કરે છે, કારણ કે વાવણીનો આનંદ છે ને બાપા, આ એ ખેડૂતના દીકરા છે એને એ એક નોખા જ પ્રકારનો હોય. આવ્યા ભેડી આવે, આ તો જાતા ને ભેડી જાય, બધી મેની માયા કહેવાય. એ તો વરિહા પછી વેરડા, અહીં તો આવ્યા ભેડી આવે અને જાતા ભેડી જાય. પાંચ દી મોડો થયો હોય, અહાડે બીજ કોરી ગઈ હોય, અહાડે આઠમ કોરી ગઈ હોય ને પછી મોઢા સડી જાય, એકાબીજાને બોલાવ્યા થાય નહીં, હોળકે વાતું થઈ જાય. હા, કોઈ કોઈને કોઈ સાનો ઘૂંટડો પાવા તૈયાર ન હોય અને એમાં રાતે બાર વાગે પડે ને સવારે વાવણિયા જૂતે એટલે હામ હામાં મળે કે ભાઈ રામ રામ, કે ભાઈ રામ રામ. ઈનો ઈ પ્રેમ ને ઈનો ઈ ભાવ અડધી રાતમાં આવી જાય, એવા ભેડી આવે, આ તો જાતા ને ભેડી જાય, બધી મેની માયા કહેવાય. આ તો વરિહા પછી વેરડાએ પ્રધાના સુખદો જોવા નીકળેલો અને એમાં એક ખેતર અને ખેતરની માથે નજર પડી, એ અઢારસે પાદરના ધણીના ઘોડા થંભી ગયા. માણસોને કીધું એ આ આ દ્રશ્ય, પણ ત્યાં તો હાથીડું નજીક આવ્યું, ચારણનું ખેતર, બળદ મરી ગયેલો, વાવણી ખોટી કરાઈ નહીં, એટલે એક બાજુ બળદ ધૂળ્યો હતો ને એક બાજુ આઈમાન ધૂળ્યા હતા ને પછી વાવણી ને શેઢે આવ્યો હાથીડું, એ ભાઈ આ મારો બળદ મરી ગયો, પણ તું આ આ એમાને છોડી મૂક, તને બળદ મારા માણસો હમણાં લઈ આવી દઈએ. કે બાપા વાવણી ખોટી ન થાય એટલે બધો ધર્મીન દીકરો તો તું જૂતી જા, બાકી આ કઈ ઉતરે ની થોડી ખબર, મારી વાવણી ખોટી નહીં થાય, પેટમાં પડતો એને જૂતી જા. અને અઢારસે પાદરનો ધણી હાથીએ જોઈતો હો. ભાવનગર મહારાજ અઢારસે પાદરનો ધણી વચપાડ દે, એ હાથીએ જોઈતા અને એક ઉથલ મારી તા તો માણસો બળદ લઈને આવી ગયા. બસ બળદ દીધો, એને વાવણી કરી, આઈમાં આશીર્વાદ દીધા, એ આશીર્વાદ લઈ અને નીકળી ગયો. પણ કુદરતને કરવું, એ એક ઉથલ વેર્યો હતો ને એટલામાં જે મકાઈ પાકીને એમાં મકાઈના દાણાની જગ્યાએ મોતી પાક્યા. બધાય મોતી ખખેરીને ભાવનગરની કચેરીમાં ગયું. મહારાજ આ મોતી કે બાપી તારા ખેતરમાં પાક્યા છે, તારા છે, તું રાખી લે. કે રાખી તો હું લે, અહીં દેવાય નથી આવ્યો. કે તો કે અફસોસ વ્યક્ત કરવા આવ્યો. કે અફસોસ છે નો? કે જાણ્યું ન હોત જડધાર કે આમાં નવરંગ મોતી નીપજે તો વવરાવત વણવાર તન ધીરે બધોય દે પાડ દે. જાણ્યું હોત જડદાર કે નવરંગ મોતી નીપજે એ વવરાવત વણવાર તને ધીરે બધોય દે પાડ દે. મને ખબર હોત કે તારે પગલે પગલે નવરંગ મોતી પાકે તો એક ઉથલમાં હું કરો છોડી મૂકો, આખો દી નો વવરાવું. આવા રાજા, આવી પ્રજા, અને એ પ્રજા હા આજ પણ ખેતર છે.